ગઈકાલે Ahmedabadના ઘાટલોડિયા વિસ્તારમાં આવેલ શિવમ એપાર્ટમેન્ટમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હતા. ત્યારે હવે રાજ્યમાં કથળતી જતી કાયદો વ્યવસ્થાની સ્થિતિ અને અસામાજિક તત્વોનો આતંક અંગે ગુજરાત પ્રદેશ congress સમિતિના પ્રવક્તા મનીષ દોશીએ ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા છે અને અનેક મોટા ખુલાસા કર્યા છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Ahmedabadમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના જ વિધાનસભા વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હતા અને અસામાજિક તત્વોએ દારૂની મહેફિલ માણી નીચે ઉતરતા સ્થાનિકોએ અટકાવતા અસામાજિક તત્વોએ તોડફોડ મચાઈ દીધી હતી અને બેફામ આતંક મચાવ્યો હતો ને તલવાર જેવા હથિયારો વડે આતંક મચાવ્યો હતો ને લોકોને હેરાન પરેશાન કરી રહ્યા છે. ત્યારે આ જ વિષય ઉપર congress સમિતિના પ્રવક્તા મનીષ દોશીએ પોતાનું નિવેદન આપ્યું હતું ને ભાજપ સરકાર પર આકરા પ્રહાર કરતા શું કહ્યું તે સાંભળીએ.
ગુજરાતના મુખ્યમંત્રી શ્રી જે વિસ્તારમાંથી વિધાનસભાનું પ્રતિનિધિત્વ કરે તે ઘાટલોડિયા વિસ્તારની અંદરના આવેલા વિસ્તારમાં અસામાજિક તત્વો ખુલ્લેઆમ જીવલેણ હથિયારો લઈને ગુંડાગીરીનું પ્રદર્શન કરે અને છતાં ભાજપ સરકાર સબ સલામતોની ગુલબાંગ ફેંકે. સામાન્ય માણસને છાસવારે હેરાન પરેશાન કરનાર ગુંડા તત્વોને નાથવામાં ભાજપ સરકાર સદંતર નિષ્ફળ ગઈ છે. જાણી જોઈને આવા તત્વોને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. સામાન્ય માણસની ફરિયાદો પોલીસ સ્ટેશનમાં ન લેવાને બીજી બાજુ અસામાજિક તત્વો મન ફાવે તે રીતે નિર્દોષ નાગરિકને પરેશાન કરે. જે રીતે એનસીઆરબીના ડેટા મુજબ ગંભીર ગુના, ખૂન, હત્યા, ખંડણી, દારૂ જુગાર, ડ્રગ્સનો કારોબાર અને અસામાજિક પ્રવૃત્તિઓનો વેપલો જે રીતે ચાલે અને ગૃહ વિભાગ જે ભ્રષ્ટાચારમાં અવ્વલ નંબરે છે તેની કોઈ કામગીરી જ નહીં. મુખ્યમંત્રીશ્રીના મત વિસ્તારની અંદરના અસામાજિક તત્વો બેકાબુ થઈને જીવલેણ હથિયારોથી ફરે અને આતંક ફેલાવે અને સરકાર પાછી વાતો ડાઈ ડાઈ કરે સલામત ગુજરાતની. અરે ભાઈ, મુખ્યમંત્રીશ્રી આગળ કેબિનેટ વિભાગ છે ગૃહ વિભાગનો. જાહેરાતોમાં તો તમે બહુ વખત કહો છો કે મક્કમ, ક્યારેક અસામાજિક ઉપર તો અસામાજિક તત્વો ઉપર તો મક્કમ પગલાં ભરો, જેથી કરીને ગુજરાતના સામાન્ય નાગરિકોને અહેસાસ થાય કે અમે સલામત ગુજરાતમાં છીએ. સરકારની નીતિને નિયત જે રીતે ઘટનાક્રમો બને છે, અસામાજિક તત્વો આતંક ફેલાવે છે, એના ઉપર એ વાત સ્પષ્ટ થાય છે ક્યાંક ને ક્યાંક ભાજપા સરકાર અનેક હથકંડા અપનાવે, એમાં અસામાજિક તત્વોનો સાથ લઈને ચૂંટણી જીતવા માટે, ચૂંટણીઓમાં ઉપયોગ કરવા માટેના અસામાજિક તત્વોને આભાર પ્રદર્શન કરવા માટે તો બે રોકટોક છૂટછાટ નથી આપી ને ગેરકાનૂની કામોની. સરકારમાં થોડી પણ શરમ હોય તો તાત્કાલિકપણે પગલાં ભરે. પોલીસ વિભાગમાં જે રીતે નિમણૂકો થાય, સામેના પક્ષ વિપક્ષને દબાવવા માટે આંદોલન કરનાર નિર્દોષ યુવાનોને પોતાના હક અધિકારની લડત લડતા ખેડૂતો હોય તો રોજગાર માટેના યુવાનો હોય તો તેમની ઉપર સુરા બનતી પોલીસ અસામાજિક તત્વો ઉપર ક્યારે પોતાનો દમ કે દંડો દેખાશે? નિર્દોષ નાગરિકો પર દમ અને દંડો ફેલાવનાર, દમન કરનાર પોલીસ ક્યારે અસામાજિક તત્વો ઉપર દંડ અને દંડો ફેરવશે એ ગુજરાત જાણવા માગે છે.
હવે સવાલ એ છે કે ગુજરાતનું આ નવું વિકાસ મોડલ સામે આવ્યું છે કે શું? કારણ કે હવે મુખ્યમંત્રીના જ વિધાનસભા વિસ્તારમાં જ આવી હાલત છે અને હર્ષ સંઘવીનો ગૃહ વિભાગ પણ કંઈ કરતો નથી અને અસામાજિક તત્વો વધુ ને વધુ બેફામ બની રહ્યા છે. ત્યારે હવે આ વિષય પર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.